Respected brothers and sisters, this is Advocate P A. Devmorari talking to you from Ahmedabad city, Gujarat State, India, that is Bharat. Today I have selected a general topic, but a very interesting topic, and that is નિંદાનો ત્યાગ કરીએ. નિંદાનો રસ એટલો જોરદાર છે કે તેમાં ભાવતું ભોજન કરતાં પણ વધુ આનંદ આપે છે. આપણે છપ્પન ભોગ ખાઈએ તો બી મજા ના આવે એવી મજા આપણને ટીકા સાંભળવામાં કરવામાં આવે છે. ભોજન આનંદથી જમીએ એટલે એ તે સંતોષ થાય અને જમણ પૂરું થાય એટલે વાત ત્યાં પૂરી થઈ જાય. પરંતુ નિંદામાં તો પદાર્થ જ નથી, એટલે તેને સમાપ્ત થવાની વાત નથી, અને ગમે તેની નિંદા કરશો તો પણ સંતોષ નહીં થાય. તે સવાલ એ ઊભો થાય છે કે નિંદામાં મનને આટલો બધો રસ કેમ પડે છે? આનંદ એટલા માટે થાય છે કે બીજાના હિત ચિતરીને, બીજાને હીન ચિતરીને આપણે એનાથી સારા છીએ એવું વિચારીને, સમજીને આપણને આનંદ થાય છે. બીજી રીતે આપણે ચડિયાતા નથી, પણ ટીકા કરીને ચડિયાતા થવામાં આપણને વધારે રસ છે, અમુક માણસોને, બધાને નહીં. મનોવિજ્ઞાન એવું કહે છે કે કેટલાક લોકોનો સ્વભાવ જ એવો હોય છે કે એમની સામે ઘણું બધું હોવા છતાં તેમને સારું દેખાતું નથી. ખરાબ થોડું પણ રહે તો તે જ દેખાશે. એક સરસ દાખલો છે. એક સ્કૂલમાં શિક્ષકે એક મોટો કોરો કાગળ હાથમાં લઈને વિદ્યાર્થીઓને બધાને બતાવ્યો કે બોલો, આ કાગળમાં તમને કંઈ કલર દેખાય છે? તો વિદ્યાર્થીએ કાગળ સામે જોયું અને બધા એક અવાજે કહ્યું કે ના, આમાં કશું છે નહીં. પછી આ જ કાગળમાં ટીચરે એક કાળું ટપકું કર્યું વચ્ચોવચ્ચ આ રીતે, અને વિદ્યાર્થીઓને પૂછ્યું કે હવે તમને કંઈ દેખાય છે? તો કે આ કાળું ટપકું દેખાય છે. તો કહેવાનો મતલબ એ કે આખા કાગળમાં જે સફેદ કલર હતો એ ના દેખાયો, પણ એક નાનું સરખું કાળું ટપકું કરતું એ બધાને દેખાયું, અને બધાએ હોંશે હોંશે કહ્યું કે હા, દેખાય છે અમને. તો આ રીતે કોઈ પણ વ્યક્તિને સારી છબી હોય, કોરા કાગળ જો સફેદ એની એની એનું જીવન હોય કે એમાં કોઈ ડાઘ ના હોય, તો નાનું સરખું જો એનાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય તો પણ લોકો તેના તરફ આંગળી ચીધે છે. એટલે કહેવાનો ભાવાર્થ એ કે આપણા બધાના બધા જ ગુણ ભૂલી જાય ને એક નાનું સરખી જો એનામાં મિસ્ટેક હોય તો તરત ટીકાને પાત્ર થાય છે. લોકો ટીકા જ કરતા હોય છે. તો આ સારી વાત નથી.
આપણે ઘણા લોકોના નવ્વાણું કામ કરીએ, સોમાંથી નવ્વાણું કામ કરીએ અને એક કામ ના કર્યું હોય તો લોકોને આપણને ઇન્ટરેસ્ટ નથી થતો કે આ તો કોઈ કામનો નથી, અમારું આમ કરી નાખ્યું તેમ કર્યું. હવે એની કેપેસિટી બહાર હોય, કામ ના થયું હોય તો પણ લોકો એની ચિંતા કરતા નથી. એ તરત ઉપકારનો બદલો અપકારથી વાળવા માનતા હોય છે અને તરત ટીકા શરૂ થઈ જાય છે. આપણા જીવનના અનુભવમાંથી શીખ્યા છીએ કે સતત કેટલાક દિવસ આપણે ઉપવાસ કરી શકીએ, મતલબ શ્રાવણ મહિનો હોય કે જૈનનું કોઈ ઉપવાસનો હોય કે ગમે તે હોય કે રમજાન મહિનો હોય, ઉપવાસ કરી શકીએ છીએ આપણે. પણ ટીકા કર્યા વગર એક દિવસ પણ ચાલતું નથી અમુક લોકોનો, તો એમનો ખોરાક બની ગયો છે. લોકો માણસો એક દિવસ ટીકા ના કરે તો એમને ખાવાનું પચતું નથી, એ ટાઈપના માણસો હોય છે. આમાંથી એક સવાલ ઊભો થાય છે કે સામેની વ્યક્તિ ખરાબ છે એટલે આપણે તેની નિંદા કરીએ છીએ, આપણને તેના ખરાબ ચિત્રમાં રસ છે એટલે આપણે એની નિંદા કરીએ છીએ. બીજાને મહત્ત્વનો સવાલ, બીજો મહત્ત્વનો સવાલ એ ઉપસ્થિત થાય છે કે નિંદા કરનાર લોકો જે વ્યક્તિની પીઠ પાછળ નિંદા કેમ કરે, સામે કેમ કંઈ કહેતા નથી? મિસ્ટેક હોય તો સામે કોનું પણ તો એનો સુધારો થાય, કરેક્શન થાય. એનું મનો મનોવૈજ્ઞાનિક કારણ છે, સાયકોલોજીકલ રીઝન્સ are there. તે અંદરથી ભયભીત હોય છે કે હું એને હલકો ચિતરું પણ એની સાથે હું પણ એ મને ચિતરે, હું પણ ખરાબ દેખાઉં. એટલે જો મોઢે મોઢ વાત થાય તો સામા તરત એનાય ફોલ્ટ કે, એટલે એ ખોટો પડે. એટલે એ એના સ્પષ્ટતા છે, ક્લેરિફિકેશન થાય છે કે ભાઈ તું ખોટો બોલે, એટલે પીઠ પાછળ વાત કરે છે. મારી સાથે દુશ્મની કરી મને પણ ક્યાંક ફસાઈ દે તો એ પીઠ પાછળ ટીકા કરે કે ભાઈ દુશ્મની થાય, મારી નિંદાથી ક્રોધિત થાય અને મને મારે તો આવા એના વિચારો આવે છે. એનો પણ દોષ હોય કે ભાઈ મારો પણ દોષ દુનિયાની સામે લાવે અને હું હલકો દેખાવ તો મારા માટે પણ તે નકારાત્મક વિચારે તો નેગેટિવ થિંકિંગ શરૂ થઈ જાય તો સંબંધ બગડે. એટલે આવા કારણોસર એ પીઠ પાછળ ટીકા કરતા હોય છે. આવી અનેક પ્રકારની નિર્ભરતાનો ભોગ નિંદા બનાવે છે, નિંદા કરે છે, એટલા માટે તે ગેરહાજરીમાં નિંદા કરે છે. હવે એક સરસ દાખલો છે, હું સ્કૂલમાં ભણતો ત્યારે પણ કીધેલું ને હમણાં એક મેં બુક, એક મેગઝીન એમાં પણ વાંચ્યું કે રશિયાની અંદર સામ્યવાદ છે. પહેલાં કૃષ્ણ બધા ત્યારનો સામ્યવાદ હતો. સામ્યવાદ એટલે આપણે જેમ ભારતમાં લોકશાહી છે અને મુક્ત વિચારો લોકો કરે છે, સારા કે ખોટા પણ બોલી નાખતા હોય છે, તેવું ત્યાં ચાલતું નથી. ત્યાં લોખંડ દિવાલ છે, પ્રતિબંધ છે. તો જ્યારે સ્ટેલિન ડિક્ટેટર હતા અને ક્રુશ્ચેવ ક્રુશ્ચેવ એ ભવિષ્ય એના પછી પ્રેસિડેન્ટ થયા, તો રશિયાના સરમુખત્યાર ક્રુશ્ચેવે સ્ટાલિનની ખૂબ નિંદા કરી એની પીઠ પાછળ. એમાંથી જે સ્ટાલિનનો પ્રશંસક હતો તેણે સ્ટાલિનને કહ્યું કે એની ઉપસ્થિતિમાં કેમ તમે ટીકા કરતા નથી? તો ચૂપ રહ્યા. પછી જ્યારે ક્રુશ્ચેવ પ્રેસિડેન્ટ બન્યા ત્યારે એક માણસે એમની પીઠ પર ખૂબ ટીકા કરેલી, એ એમના કાને વાત જઈ. તો એણે એ મિટિંગમાં તાડુકીને ચિલ્લાઈને પૂછ્યું, કોણ છે જે મારી ટીકા કરે છે? સામે ઊભો થાય અને મને કહે. એક વાર બોલ્યા, ત્રણ વાર બોલ્યા, કોઈ ઊભો ના થયો. અને બહુ ગુસ્સામાં હતા Khrushchev. He was a president of U S S R, એક તો યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ રિપબ્લિક, આજે રશિયા છે એ નહોતું પણ ઘણા સ્ટેટથી જોડાયેલું હતું. પછી એમનો ગુસ્સો ઉતર્યો અને હસતા હસતા એ બોલ્યા કે ભાઈ, તમને મારી બીક છે એટલે ઊભા થઈને બોલતા નથી. એ જ રીતે મને સ્ટેલિનની બીક હતી કે મને મારી ના નાખે, એટલે મેં ઊભા થઈને ટીકા નહોતી કરી. હું જાણું છું તમે કે ઊભા નથી. Okay, fine, no problem. જીવનમાં એક અતિશય ગંભીર વાત સમજવા જેવી છે કે જે વ્યક્તિ બીજાની અનુપસ્થિતિમાં, એની ગેરહાજરીમાં ટીકા કરે છે તે આપણે સાંભળવી ના જોઈએ, કારણ કે ટીકા કોઈ કરે છે એ તો ખોટું જ છે, ધાર્મિક દ્રષ્ટિએ પાપના ભાગીદાર બને છે, પણ આપણે સાંભળીએ છીએ એ પણ ખોટું છે. તો ટીકા કરવાની વાત આપણે સાંભળવી ના જોઈએ. કેમ કે એ જે ટીકા કરે છે એની સ્પષ્ટતા થતી નથી, એની સ્પષ્ટતા નથી થતી એટલે દુશ્મન થાય છે. મારા વિશે કોઈ ખરાબ બોલે તો મને એની જોડે દુશ્મન થાય કે મારા વિશે આવું બોલે છે. પણ પેલો મરચું મીઠું ઉમેરીને તમને કહેતો હોય, જો સ્પષ્ટતા થાય તો તેનો નિકાલ થાય. પણ આપણે સ્પષ્ટતા નથી કરતા, સામ સામેની વાત નથી કરતા. ટૂંકમાં સાર એ કે દીવો બળતો એમાં ઘી નાખે એ રીતે, તો ઘી ઘી નાખો એટલે દીવો વધારે ચાલે, ઘી ના નાખો તો દીવો રામ થઈ જાય, ઓલવાઈ જાય. એ રીતે ટીકા કરનારનું તમે જો નિંદા ના સાંભળો તો આપોઆપ બંધ થઈ જવાનો છે. એટલે ટીકા સાંભળવી કે ટીકા કરવી બંને સરખું જ છે. માટે સાર એ છે કે આપણે નિંદા કરવાનું અને સાંભળવાનું આ બંને ખોટા કામ બંધ કરીએ, જેથી સમાજમાં એક તંદુરસ્ત સમાજ ઊભો થાય, બધા હળીમળીને રહે, દુશ્મનાટ ના થાય અને પ્રેમથી રહે. આ વિડીયોની પાછળનો આ મકસદ છે. ઘણાએ વાંચ્યું હશે, જૈન મુનિઓ પણ આવું કહે છે, આપણા ધાર્મ હિન્દુ ધર્મમાં કે દરેક ધર્મ એવું કહે છે કે ભઈ નિંદા કોઈની નહીં કરો પાછળથી. રામાયણમાં મંથરા છે, મહાભારતમાં શકુની છે. આવા શકુની અને મંથરાઓ યુગે યુગે પેદા થતા હોય છે અને સમાજના ભાગલા પાડતા હોય છે, એકબીજાના દુશ્મન ઊભા કરતા હોય છે. તો આપણે એનાથી બચીએ. આ વિડીયોનો પર્પઝ એ છે, એજ્યુકેશનનો પર્પઝ, કે આપણે કોઈની નિંદા ન કરવી અને નિંદા સાંભળવી પણ નહીં. આંખ આડા કાન કરી દેવાના કે ભાઈ સાંભળવું જ નથી, એટલે આપો પેલો માણસ જતો રહે. Thank you very much for patient hearing. Please uh, subscribe it, share it and like it. If you are not subscribed, please subscribe. If you already subscribe it, don't worry about subscription. See you in the next video. Shri Krishna Sharanam.